હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. અને આજે તારીખ થઈ છે 1/8/2025 મિત્રો. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજે તલની બજાર કેવી રહી. અને મિત્રો, આજે આપણે પણ તલ વેચવા ગયા છીએ, તો તલ કેવા આયા, ભાવ આપણે આવ્યા છે એની પણ વાત કરશું મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બને રહો મિત્રો. આજે આપણે તમામ પ્રકારની વાત કરશું કે કેવા ભાવ આવ્યા અને આજે માર્કેટ કેવું રહ્યું અને આગળ જતા પણ કેવી શક્યતા છે મિત્રો. તો મિત્રો, આજે વાત કરવા જઈએ તો આપણે આજે તલની બજાર આવી છે 1900 રૂપિયા, જે હાઈસ્ટમાં હાઈસ્ટ આપણે ભાવ આવ્યા છે, જે 1900 રૂપિયાની બજાર. તો મિત્રો, બજાર આવીનું કારણ છે આપણે તલની ક્વોલિટી પણ સારી હતી અને વીઘે 15 મણ આ તલનો ઉતારો આવેલો છે, જેથી કરીને એકદમ ચોખા અને એકદમ દાણાની ક્વોલિટી પણ એવી સુપર હતી મિત્રો. તો માર્કેટમાં અત્યારે તલની વાત કરીએ તો જે 1200 રૂપિયાથી અને 1800, 1850 રૂપિયાની બજાર ચાલે છે. અને રનિંગની બજારની વાત કરીએ તો મિત્રો, રનિંગ હાલે છે 1600થી 1700 વચ્ચે વધારે રનિંગ ચાલે છે, કારણ કે નીચું 20-25% નીચું ગણીએ તો આપણે 1400થી 1500 વચ્ચે 20-25% જેવું હાલે છે અને 20-25% જેવું ગણીએ તો આપણે 1700થી 1800 વચ્ચે હાલે છે. પણ 1600થી 1700 વચ્ચે મિત્રો વાત કરીએ તો વધારે બજાર ચાલે છે, જે રનિંગની બજારની વાત કરીએ તો. મિત્રો, તલની ભાવમાં તો બહુ મોરા ભાવ કહેવાય, કારણ કે મિનિમમ 2200થી 2500 રૂપિયા મિનિમમ બજાર હોવી જોઈએ, તો જ ખેડૂતને પોષણ થાય મિત્રો. કારણ કે આવા ભાવમાં તો બહુ ખેડૂતને કંઈ વરે નહીં, કારણ કે અત્યારે ખાતર, બિયારણ, દવા પણ એ બધું મોંઘું બહુ થઈ ગયું છે અને આ બજાર ખેડૂત માટે મિનિમમ 500 રૂપિયા અત્યારે ડાઉન કહેવાય. તો ચાલો મિત્રો, હું આગળ આગળ તમને દેખાડીશ કે કેવા કેવા ભાવ થયેલા છે મિત્રો. તો આના છે મિત્રો 1745. તો હું આખા યાર્ડમાં તમને દેખાડું મિત્રો કે કેવા કેવા ભાવ થયેલા છે. આપણે હાઈસ્ટમાં હાઈસ્ટ 1900 રૂપિયા આવેલા છે. તો મિત્રો, આગળ આગળ તમે જોતા જાઓ, હું તમને આગળ દેખાડતો જઈશ. 1525 મિત્રો, મીડિયમ ક્વોલિટી. તો આના છે મિત્રો 1888, સુપર ક્વોલિટી. પછી આની આગળ વાત કરવા જઈએ તો આ છે 1841, આ પણ સુપર ક્વોલિટી. તો મિત્રો, 1800 ઉપર તો તમને ક્યાં કંઈક જોવા મળશે, બાકી 1600થી 1700 વચ્ચેની જ બજાર વધારે હોય છે મિત્રો.
આના છે મિત્રો 1420 રૂપિયા, મીડિયમ ક્વોલિટી, હાવ લૂઝ ક્વોલિટી. તો મિત્રો, આની વાત કરવા જઈએ તો તલની બજારમાં કોઈ સુધારો થાય એવા સંકેત દેખાતા નથી, કારણ કે હજુ આપણી પાસે માલ ઘણા ખેડૂત પાસે તલ વધારે પડ્યા છે મિત્રો. અને 1801 મિત્રો, આ પણ સારી ક્વોલિટી છે, કારણ કે અત્યારે બજાર કોઈ સારા સંકેત દેખાતા નહીં કે 2500 રૂપિયા થાય એવા. તો અત્યારે આપણે બજારમાં નીકળી જવામાં વધારે સારું રહેશે. આના છે મિત્રો 1475. તો મિત્રો, આ છે હળવદ માર્કેટિંગ યાર્ડ, જે આપણે હળવદ માર્કેટિંગ યાર્ડ વધારે નજીક લાગે એટલે આપણે વેચાણ આમાં કરીએ છીએ મિત્રો. 1635 મિત્રો. આના જોઈએ તો આપણે 1860 રૂપિયા મિત્રો. 1900નો મિત્રો ઢગલો તમને ક્યાંય જોવા નહીં મળે. આ પણ સારી ક્વોલિટી છે. 1900 આપણે એક થઈ ગયા છે ભાવ, કારણ કે સામે ક્વોલિટી હતી એટલે. બાકી તમને 1800 વધીને જોવા મળશે બે પાંચ ઢગલા. બાકી 1600થી 1700 વચ્ચેની જ બજાર વધારે જોવા મિત્રો મળશે. અત્યારે બજારની વાત કરીએ તો કોઈ જ વસ્તુની બજાર ખાસ કંઈ છે નહીં મિત્રો. અને મિત્રો 1682. મિત્રો, અત્યારે મગફળીની કહો તો ભલે તલની કહો તો બજાર બધી ડાઉન એકદમ ચાલે છે મિત્રો વધારે તો. અને 1618. અત્યારે તલની આવકની વાત કરીએ તો લગભગ 9થી 10 હજાર મણની આવક રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં હોય છે. 1855, 1642, 1670, 1531. હજુ પણ ખેડૂત પાસે તલ 50%ની આજુબાજુ ખેડૂત પાસે તલ હજુ પડ્યા છે, એટલે માર્કેટમાં પણ કોઈ ખાસ સુધારો દેખાય એવું લાગતું નથી. 1737. તો મિત્રો, આ હતી આપણે હળવદ માર્કેટિંગ યાર્ડની બજાર ભાવની વાત. તો આવી હતી બજાર, અને આવા જ અવનવા ખેતીના વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી કરીને સાચી અને સચોટ માહિતીવાળા વિડીયો તમને સ્ટેપ બાય સ્ટેપ જોવા મળશે મિત્રો. તો આજે આ વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.